જય શ્રી રામ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે એવા બાર બીજના ધણી, દુખિયાના બેલી રામદેવ પીર, એટલે જ તો બાર બીજના ધણી રામદેવજી મહારાજને શા માટે બાર બીજના ધણી કહેવામાં આવે છે? શા માટે કહે છે રામદેવજીને પીર? મુસ્લિમ અને હિન્દુ શું કામ રામદેવજી મહારાજને પૂજે છે? તો આજે આપણે રામાપીરનો સંપૂર્ણ ઇતિહાસ જાણવાનો છે કે રામાપીરને શું કામ નકલંક નેજાધારી કહેવાય છે. કબીરા સોહી પીર હૈ જો મને પર પીર. જો બીજાની પીડા જાણીને એને મિટાવી શકે, અન્યના દુઃખ દૂર કરી શકે, કોકના આંસુ લૂછી શકે છે, તે જ સાચો પીર. તો રામદેવજીને શું કામ પીર કહેવામાં આવ્યા અને હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના લોકો આ રામદેવ પીરને શું કામ પૂજે છે, તે સંપૂર્ણ ઇતિહાસ આપણે આજે રામાપીરનો જાણીએ. રામદેવ પીરના ભક્તો રામદેવ પીર તેમજ રામાપીર કહીને પણ લોકો રામાપીરને સંબોધન કરે છે. તેમનો જન્મ આશરે 600 વર્ષ પૂર્વે વિક્રમ સંવત 1409માં ભાદરવા સુદ બીજના દિવસે થયો હતો. તે રાજમેર, રાજસ્થાનના બાડમેર જિલ્લાના કાશ્મીર ગામે રામાપીરનો જન્મ થયો હતો, જે આજે કાશ્મીરને ત્યાં રામદેવરા તરીકે આ જગ્યા પ્રસિદ્ધ છે. માતા મેનયલા દેવી અને અજમલરાય મહાદેવના પરમ ભક્ત હતા અને તેમને કોઈ સંતાન ન હતું. કાશી વિશ્વનાથના દર્શને તેઓ ગયા, જ્યાં તેમની ભક્તિથી પ્રસન્ન થઈ શિવજીએ ભગવાનને તેમને સ્વપ્નમાં આવ્યા અને તેમની મનોકામનાની પૂર્તિ માટે રામદેવજીના માતા પિતાને દ્વારકાધીશની યાત્રા કરવાનું કહ્યું. અજમલરાય તેની પત્ની મીનળદેવી સાથે દ્વારકાધીશના ધામે પહોંચ્યા અને દંતકથા એવી છે કે ભગવાનને રીઝવવા માટે અજમલરાયે સમુદ્રમાં છલાંગ લગાવી દીધી હતી. સમુદ્રની અંદર રહેલી પ્રાચીન જે બેટ દ્વારકા આવેલી છે ને, ત્યાં તેને સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના દર્શન થયા હતા. અને અજમલરાયને કંઈ સંતાન ન હતું, ત્યારે તેણે દ્વારકાધીશને કહ્યું હતું કે મારી ઈચ્છા એવી છે કે તમે મારા ઘરે પુત્ર રીતે રૂપે જન્મ લ્યો. અને દ્વારકાધીશે અજમલરાયજીના બીજા પુત્રના રૂપમાં જન્મ લેવાનું તેને વચન આપ્યું હતું. સૌપ્રથમ તેને પુત્ર વિરમદેવ, બાદ રામદેવ, રાણી મિનલદેવીની કુખે આમ ભગવાન શ્રી હરિનું અવતરણ થયું.
એક માન્યતા મુજબ રામદેવ પીરનું પ્રાગટ્ય થયું ત્યારે એ ખંડમાં કંકુના પગલાં પડ્યા હતા. એવું પણ કહેવાય છે કે સ્વયં ભગવાન ભોળાનાથ પણ રામદેવ પીરના દર્શને આવ્યા હતા. તેમણે રામદેવજીને તેમણે જ ભમર ભાલો, ગુગળ ધૂપ, ભસ્મ, ધોળી ધર્મ ધજા અને આદિપંથની અલખની જોડી તેમને ભેટ ભગવાન ભોળાનાથે આપેલી હતી. જેમ જેમ રામાપીર મોટા થતા જતા હતા તેમ તેમ રામાપીરે તેના અનેક પરચા બતાવ્યા હતા. અને એક કથા અનુસાર 12 સંપ્રદાયના જે ધર્મગુરુ હતા તેણે રામાપીરનો મહિમા જાણી તેમની કસોટી લેવાનું નક્કી કર્યું હતું. અને એ વાત આપણે કહીએ છીએ કે 12 બીજના ધણી રામાપીરને શું કામ કહેવામાં આવે છે, તો એ આ વાત ઉપરથી કહેવામાં આવે છે. તો એ પણ જાણી લઈએ કે રામાપીરે 12 જ્યારે રામાપીરનો મહિમા જાણવા માટે ધર્મગુરુએ એક જ સમયે પોતાને ત્યાં પાટમાં પધારવા માટે રામાપીરને આમંત્રણ આપ્યું હતું. રામાપીરે 12 સ્થાન પર એક જ દિવસે અને એક જ સમયે હાજરી આપી હતી અને એક પરચો પૂર્યો. અને બારેય ધર્મગુરુએ જ્યારે સભા બોલાવી અને રામાપીરનો જય જયકાર થયો હતો અને 12 બીજના ધણીનું તે દિવસથી રામાપીરને નામ પડ્યું. અને દર માસની સુદ પક્ષની બીજ રામાપીરને સમર્પિત આજે પણ છે. અને આ દિવસે તેમના દર્શનનો અને ભજનોનો રાત આખી આ રામાપીરના ભક્તો કરે છે અને તેનું ખૂબ જ મહિમા છે. મિત્રો, રામાપીરને ભગવાન ગીતામાં જે શ્રી કૃષ્ણ સખા અર્જુનને જે સ્વધર્મની વાત કરે છે તે જ ધર્મ બાબા રામદેવ પીરે સમજાવ્યો હતો. બાબા રામદેવને સુકામ નકલંક નેજાધારી કહેવાય છે. સતયુગમાં શિવજીએ પાર્વતી સાથે સનાતન ધર્મની જ્યારે સ્થાપના કરી હતી, મહાભારત કાળ દરમિયાન હિમાલયના આદેશ અનુસાર પાંડવોની જે કાળી ધજા ગુજરાતના ભાવનગર જિલ્લાના કોડિયાક ગામે સફેદ થઈ ગઈ, એટલે કે પાંડવો બંધુ હત્યાના પાપમાંથી ત્યારે મુક્ત થયા હતા. અને પાંડવોના હસ્તે દરિયા કિનારે આ કોડિયાક ગામે નિષ્કલંક મહાદેવની સ્થાપના થઈ હતી. શિવજીએ શરૂ કરેલો સનાતન ધર્મ બાબા રામદેવ પીર આગળ આગળ બાબા રામદેવ પીરે આગળ ધપાવ્યો હોવાથી બાબા રામદેવ પીરને શિવજીનું નિષ્કલંક બિરુદ અપાયું છે. અને શિવજીના સનાતન ધર્મનો નેજો, ધર્મની ધજા ફરકતી રાખી હોવાથી બાબા રામદેવને નિષ્કલંક નકલંક નેજાધારી પણ કહેવાય છે. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને સ્વધર્મની વાત કરે છે તે જ ધર્મ બાબા રામદેવ પીરે સૌ લોકોને સમજાવ્યો હતો. ગીતાનો જે સ્વધર્મ છે એ જ બાબા રામદેવ પીરનો નિજ ધર્મ, જેણે લોકો કથાકારો નિજ લોકો આજે મહાપંથ પણ કહે છે.
રામદેવજી મહારાજને શું કામ પીર કહેવાયા હતા? જે કબીરા સોહી પીર હે જો મન પર જાણે દૂસરે કી પીર. જે બીજાની પીડા જાણીને તેને મિટાવી શકે એને જ સાચો પીર કહેવામાં આવે છે. તો જ્યારે આ રણુજાના રાજા રામદેવજીની સિદ્ધિના સમાચાર સાંભળીને લોકો મક્કા અને મદીનાથી પાંચ મુસ્લિમ પીર રણુજા આવ્યા અને રામદેવ પીરને તેમના માટે જે આવ્યા અને રામદેવ પીર જ તેની સામે મળે છે અને રામદેવ પીરને પૂછે છે કે અમારે રામદેવ પીરને મળવું છે. ત્યારે રામાપીર ખુદ કહે છે કે હું જ રામદેવ છું. ત્યારે તે મજાક ઉડાવે છે. પછી રામદેવજી તેને તેના મહેલ ઘરે લઈ જાય છે અને તેને ભોજન કરવાનું કહે છે. જ્યારે એને બધી જાતના ભોજન બનાવી અને પીરસવા રામદેવજી બેસાડે છે, ત્યારે આ પાંચ મક્કામાંથી આવેલા લોકો કહે છે કે અમે અમારા મક્કાથી આવેલા વાસણ બર્તન કે જે કટોરા હોય છે એમાં જ જમીએ છીએ, તેના સિવાય અમે જમતા નથી. ત્યારે રામદેવજી પણ કહે છે કે અમારી પણ એક પરંપરા છે કે અમે કોઈને ભૂખ્યા ન જવા દઈએ, તો તમારા કટોરા અને વાસણ બર્તન હું અહીંયા તમને હાજર કરીશ. અને મક્કા મદીનાથી પાંચ મુસ્લિમ પીર રણુજા આવ્યા અને તેમને મક્કાથી કટોરા, વાસણ, બર્તન પળવારમાં જ જ્યાં હાજર કરી દીધા હતા તે આપણા રામદેવ પીર. અને ઉડતી રકાબી વિશે સૌ કોઈ આપણે વાત સાંભળી જ હશે. મધ્યકાલીન યુગમાં રામદેવજી મહારાજે યોગ બળથી છેક મક્કા સુધી કટોરા લાવીને હાજર કર્યા હતા. આ પાંચ કટોરા હવામાં ઉડીને આવી રહ્યા હતા. તે જોઈને પાંચ વીર રામદેવજી મહારાજને પીરોના પીર, સિદ્ધોના સિદ્ધ તરીકે બિરાજે છે અને ત્યારથી રામદેવજી મહારાજને બાબા રામદેવ પીર કહેવાયા. અને પીરનો બીજો અર્થ એ થાય છે, પીડા નાસે રોગ હરે સબ પીરા, જમંત નિરંતન હનુમંત બીરા. કબીરા સોહી પીર હૈ જો જાને પર પીર, જે બીજાની પીડા જાણીને તે મિટાવી શકે અને અન્યના દુઃખને દૂર કરી શકે, કોઈકના આંસુને લૂછી શકે, તે જ સાચો પીર છે. આમ તે દિવસથી મુસ્લિમ લોકો પણ આ રામદેવ પીરને, રામદેવ મહારાજને પીર તરીકે પૂજે છે. આમ રામદેવ પીરે અનેક લોકોને પરચા પૂર્યા હતા અને હાજરા હજુર રામદેવ પીર પોતાના સાક્ષાત પરચા બતાવે છે. આમ માતા મિનયાદેવી અને તેના પિતા અજમલરાયના ખોળે આ પુત્રએ અનેક લોકોને જીવનમાં ઘણા બધા ચમત્કારો બતાવ્યા હતા. મજાદર ગુજરાતમાં આવેલું રામદેવ પીરનું મંદિર. રામદેવ પીરને ભગવાન શ્રી કૃષ્ણનો અંશ જ માનવામાં આવ્યો હતો. તેના જીવનસાથી તરીકે નેતાલદે હતા અને તેનો રામદેવ પીરનો વંશ હતો તંવર વંશ અને તે હિન્દુ ધર્મમાં તે આ રામદેવ પીર થઈ ગયા, જે ભાદરવા સુદ બીજના દિવસે તેની જન્મ જયંતિ આજે લોકો ધામધૂમથી મનાવે છે અને 600 વર્ષ પહેલાંની આ વાત છે. હાલ ગુજરાત, રાજસ્થાન અને સમગ્ર ભારત દેશમાં રામદેવ પીર ખૂબ જ પૂજા અર્ચના થાય છે. રામદેવ પીરના પ્રમુખ શિષ્યમાં હરજી ભાટી, ડાલીબાઈ મેઘવાળ, કતીબ શાહ બાદશાહ, રતનો રાયકો, હરભુજી હતા. આમ રામદેવ પીરે જીવતી સમાધિ લેવાની જાહેરાત કરી કે રામદેવ પીરે કહ્યું કે ભાદરવા સુદ અગિયારસ સંવંત 1515માં રામદેવ પીરે જીવતી સમાધિ લેવાનું કહ્યું હતું. બધા સાધુ સંતોને જાણ કરી. સમાધિની જ્યારે જગ્યા નક્કી કરી તો કુટુંબીજનો સર્વે ભક્તો સાથે વાત કરતા કહ્યું કે હું દેહ ત્યાગ કરી અને સમાધિમાં પ્રવેશ કરું ત્યારે કોઈએ પણ વિલાપ કરવાનો નથી. મારી પાછળ ઢોલ, નગારા, શરણાઈ વગાડી ઉત્સવ મનાવજો. એટલામાં શાયર મેઘવાળ ગરવા ભાંભીભાઈની દીકરી ડાલીબાઈ સમાધિ સ્થળ ઉપર આવી અને રામદેવ પીરને પ્રણામ કરી અને કહેવા લાગી, ભગવાન, તમે જે જગ્યાએ સમાધિ લેશો તે જગ્યા પણ મારે પણ સમાધિ લેવાની છે. આથી જે રામદેવ પીરે ડાલીબાઈને સમજાવતા કહ્યું હતું કે દીકરી, તું હજી નાની છે, તારી હજી ઘણી ઉંમર બાકી છે. ત્યારે ડાલીબાઈએ રામદેવ પીરને શિષ્ય ભાવરૂપે જણાવ્યું હતું કે હે ભગવાન, ધ્રુવ અને પ્રહલાદ તો પણ મારાથી પણ નાના હતા, તો પણ તેણે પરમગતિને એને કૃપાથી પામી ગયા અને મારા તો 17 વર્ષ થઈ ગયા છે. આપે મને વચન આપ્યું છે હો, હું ડાલી તમને મારા ચરણોમાં રાખીશ એમ કહ્યું હતું. તમે દેહ ત્યાગ કરશો પછી સંસારમાં મારાથી પ્રભુ જીવન જીવી શકાશે નહીં. તો ભગવાને કહ્યું કે કોઈ પણ તું નિશાન આપ, માટે આપની હાજરીમાં મારે તમારી સાથે જ સમાધિ લેવી છે અને મને આશીર્વાદ આપો. તો ગુરુદેવ અને ભગવાન કૃપા દ્રષ્ટિ થાય તો કંઈ અશક્ય નથી. આમ રામદેવ પીરે ડાલીબાઈની ભક્તિ જોઈ મંદ મંદ હસતા કહી દીધું કે ડાલી, તું કંઈક નિશાન તો આપ તો રજા આપું. ડાલીબાઈએ કહ્યું કે જાણી આદ્ય જગની હું દાસ, પૂરી પાડે અંતરની એ આસ, આવી દોડીને અતિ ઉમંગે, લેજો સ્વ તમારી સંગે, લેજો શબ્દ સુણી જગતાત, કરી મહેર સોપાવો સમાધિ. તમે જે જગ્યાએ પદ્યાસનમાં બેઠા છો તેની નીચે કાસકો, કેસ, ચાંદલો નીકળે તો એ સમાધિ મારી, અને જો ટોપી, ચાખડી અને ગેડીઓ નીકળે તો એ સમાધિ તમારી સમાજવી. પૂર્વ દિશાએ સમાધિ અમારી, સાંભળજો સૌ કોઈ. સર્વેની હાજરીમાં ખોદતા ડાલીબાઈને કહ્યા મુજબની વસ્તુઓ નીકળી અને રામદેવ પીરના મુખમાંથી ધન્યતાના શબ્દો પણ નીકળ્યા. ડાલી, તને આજે ધન્ય છે. જા, મારું વચન છે કે મારી સાથે જ તારી પૂજા અર્ચના થશે. તેથી જ રામદેવપીર સાથે ડાલીબાઈની પણ પૂજા અર્ચના કરવામાં આજે પણ આવે છે. તે નાની ઉંમરમાં ભજન પકાવી લીધું. તું મેઘવાળ કુળમાં અમર બની ગઈ ડાલીબાઈ. સમાધિમાં પ્રવેશ કરો અને મારા તમારી સાથે આશીર્વાદ છે. આમ રામદેવપીર સાથે આ ડાલી પણ સમાધિ, ડાલીબાઈએ પણ રામદેવ પીરના ચરણમાં પ્રણામ કરી અને સર્વ સાધુને વંદન કરી અને જીવતા તેણે પણ સમાધિમાં પ્રવેશ કર્યો હતો. રામદેવ પીરે તેની સમાધિ ઉપર અબીલ ગુલાલની વર્ષા કરી, ગુગળનો ધૂપ અને ઘીનો દીવો કરી તેમની પાછળ ભજન કીર્તનનો ઉત્સવ રાખી ડાલીબાઈને પોતામાં સમાવી લીધા. બીજા દિવસે જ રામદેવ પીરે પણ સમાધિ લેવાની તૈયારી કરી હતી. કુટુંબીજનો એકઠા થયા ત્યારે મા મીણલા દેવીએ આજીજી કરીને ધ્યાને લઈ કહ્યું, હું સદાય સૂક્ષ્મ સ્વરૂપે તમારી સાથે જ રહી. માએ કહ્યું, હજી એક વખત મારા પુત્ર રૂપે પ્રભુ મારા ઘેર પધારો. તેના જવાબમાં રામાપીરે કહ્યું કે મેં સમાધિ લીધા બાદ ઉપરથી ભગવાન શંકર આવીને કહે ને તો પણ મારી સમાધિ તમારે ખોલવાની નથી. એ વચન તમે પાળશો તો હું જરૂર તમારા ઘરે આવીશ. માતા મીણલ દેવીએ કટોરો અને વિરમદેવને સોનાની છડી ભેટ આપી કહ્યું, મારા દેહ ત્યાગ બાદ દર મહિનાની બીજના દિવસે ધ્યાન ભજન કરજો. મારી સમાધિ ઉપર મહા અને ભાદરવા મહિનામાં મેળા ભરજો અને સૌથી મોટો ઉત્સવ ભાદરવા સુદ 11નો હશે. પ્રસાદનો 10મો ભાગ મને અને 11મો ભાગ ભૈરવા રાક્ષસને મળશે. સમાધિ મંદિર ઉપર ધોળી ધજા, ગુગળનો ધૂપ અને ઘીનો દીવો કરજો, એટલે સૂક્ષ્મ રીતે હું ત્યાં હાજર રહીશ. ભગવાને આ રામાપીરે વચન આપ્યું. બીજું એક વચન કે સર્વ ભક્તોને હું એ આપું કે જે નિયમિત મારા ભજન સ્મરણ કરશે, નિયમિત સવાર સાંજ ગુગળનો ધૂપ અને સાંજે દીવો કરશે, ગુગળનો સાધનામાં હું તેને સહાય કરી અને એના દરેક મનોકામના હું પૂર્ણ કરી. અને એની પત્ની નેતલદે એણે કહ્યું કે થોડા સમયમાં તમે મારા વૈકુંઠ ધામમાં આવી જશો, તમારી સમાધિ પણ મારી પાસે બનશે. આટલું કહી સર્વેને દર્શન આપી પદ્માસન વાળી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના ધૂન સાથે સમાધિમાં રામાપીરે જીવતા સમાધિમાં પ્રવેશ કરી દીધો. આમ સર્વ ભક્તોને રામાપીરનો જય જયકાર બોલાવ્યો અને રામાપીરના કહ્યા પ્રમાણે અબીલ, ગુલાલ, શ્રીફળ, ઢોલ, નગારા, શરણાઈ, વાજિંત્ર વગાડી રામદેવ પીર પાછળ ઉત્સવ મનાવ્યો. ધન ધન રામા રચના તમારી, કીધેલ કામને આ ઘાટે, દાડલબાઈ મોટા કરીને મોકલ્યા સ્વર્ગ વાટે. આમ સતીમાં ડાલીબેન મેઘવાળ એમણે પીરજી પહેલા સમાધિ લીધી. આમ રામદેવ પીર લાખો લોકોના અંગત અને પારિવારિક દેવતા હતા. 14મી સદીના તે શાસક હતા. તે દરમિયાન રામદેવ પીરે અસંખ્ય ચમત્કારો કર્યા અને આનાથી તેઓએ વિવિધ સમુદાયોના અનુયાયીઓને પણ આકર્ષિત કર્યા હતા. આજે રાજસ્થાનમાં જ્યારે પણ રામાપીરનો જન્મ જયંતિ કે સમાધિનો દિવસ આવે છે ત્યારે જાહેર રજા રાખવામાં આવે છે અને હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મના લોકો સાથે મળીને રામદેવ પીરના ધર્મને, એના પ્રસંગને ઉજવે છે.